Hello, welcome to my new vlog. તો બધાને નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને આપણે આજે વ્લોગ શરૂ કરી દીધો છે અને આપણે ક્યાં જવાના છે આજે? તો આપણે જવાના છે આજે રીલ શૂટ કરવા માટે. તો કન્ટિન્યુ વ્લોગની અંદર બન્યા રહેજો. આપણે જવાના છે તો કન્ટિન્યુ બન્યા રહો વ્લોગમાં. તો આપણે ગાડી અહીંયા ધોઈને ફ્રેશ કરીને અહીંયા મૂકી દીધી છે, તમે જોઈ શકો છો. તો આપણે અહીંયાથી રાઈડ કરવાના છે, અહીંથી નીકળી જવાના છે. ચલો, આપણે ગાડી એકદમ ફ્રેશ થઈ ગઈ છે ધોઈને ટનાટન, અને અહીંયાથી હવે નીકળવાનો છું. તો કન્ટિન્યુ વ્લોગની અંદર બન્યા રહેજો. તો ફાઇનલી આપણે ગાડી ચાલુ કરી દીધી છે, જોઈ શકો છો અહીંયા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવવાની છે. આજે અમે રીલ શૂટ કરવાની છે, બન્યા રહો વ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે, જોઈ શકો છો તમે અહીંયા રસ્તા પર એકદમ જંગલ છે. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છે આ જગ્યા પર, લોકેશન ઉપર, અને તમે દેખાવો તમને જોઈ શકતા હશો કે આ ગામની અંદર છીએ અમે. ગામનું નામ જાણ્યું હોય તો કોમેન્ટ કરીને જણાવજો, કદાચ આવ્યા હોય તો. તો કન્ટિન્યુ. તો અમારો એક મિત્ર પણ આવે છે, એકદમ ખાસ દોસ્ત મિત્ર, કેમેરામેન. તો એકદમ તોપ ઘણો તપે છે યાર. तो ये मेरी वाइफ आ गई, देख सकते हो आप।
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તો ફાઇનલી મિત્રો, આપણા દોસ્ત આવી ગયા છે. શરમાય છે યાર, પેલી પેલી વાર છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ફાઇનલી મિત્રો, અહીંયા આવી ગયા છે અમે. તો આપણા ભાઈને બાઇક દીધી છે રાઈડ કરવા માટે. પાછળ બેઠો છે. તમે જોઈ શકો છો અહીંયા એને રાઈડ કરવા દીધી છે, કેવી રાઈડ કરે છે, એકદમ શોર્ટ બ્રેક મારે છે યાર. ધીરો ધીરો ભાઈ ભાઈ. તો ફાઇનલ મિત્રો, અમે આ જગ્યા પર આવી ગયા છે, તમે જોઈ શકો છો. તમે કદાચ અહીંયા આવે તો કોમેન્ટ કરજો. એકદમ મસ્ત બેકગ્રાઉન્ડ છે વિડીયોનું અને ફોટોશૂટનું. અને આ બાજુ તમે જોઈ શકો છો, તમને ઝૂમ કરીને બતાવું, તો મિત્રો, આ કઈ સ્કૂલ છે તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વધારે ઝૂમ નથી કરતો, કેમ કે ઓળખાઈ જાય એના માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મારા મિત્રએ એક નંબર બ્લોગ ઉતાર્યો છે. અત્યારે ફર્સ્ટ બ્લોગ એમનો પણ આવી જશે. તો આશીષ બ્લોગ ચેનલમાં તમે વિઝિટ કરજો અને હું ત્યાં લિંક મૂકી દઉં છે, એટલે તમે એમને સપોર્ટ કરજો. કેમ કે સ્ટાર્ટિંગમાં એને લગભગ 1000 જેવા સબસ્ક્રાઈબર છે, પણ અત્યારે એમણે ફર્સ્ટ બ્લોગ નાખવાનો છે. તો ભાઈને સપોર્ટ કરજો અને આગળ વધારજો, કેમ કે ભાઈ મહેનત કરવાની છે ફૂલ. આપણે વ્લોગમાં જ વ્લોગ જ બનાવે છે, કેમ કે એ પૂરો દિન ફ્રી બેસી રહ્યા છે એટલે વ્લોગ જ ચાલુ કરી દીધા છે એમને પણ. તો ભાઈને સપોર્ટ કરજો અને ભાઈને ખૂબ સપોર્ટ કરજો.
ભાઈને શરમ લાગે, ભાઈને શરમ લાગે.
અને હા, ભાઈ પહેલી વાર છે એટલે એને શરમ બહુ આવે છે, કેમ કે વ્લોગ બનાવવામાં, અને એ કહે છે કે શરમ બહુ આવે છે, એટલા માટે અમે એક સુમસામ જગ્યા પર આવી ગયા છે વિડીયો શૂટ કરવા માટે. એટલે બાકી પબ્લિકમાં એને કોઈ દી વિડીયો નથી બનાવ્યો, એટલે એના માટે અમે આ જગ્યા પર આવી ગયા છે. તો ભાઈને આપણે પૂછીએ કે વ્લોગ કેવો લાગ્યો?
સરસ લાગ્યો બ્લોગ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
તો આવો ને આવો પ્યાર ને સપોર્ટ બનાવજો મિત્રો. આપણે 15,000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, હજી થોડાક બાકી છે. એટલે ભાઈ મિત્રો, અમે આપણે બીજું વિડીયો બનાવવા માટે એક લોકેશન જોઈ રહ્યા છે, એકદમ મસ્ત આવે એવું. અમે અહીંયા આવી ગયા છે અને દો ભાઈ દોનો તબાહી યાર. તો અમે આ લોકેશનમાં આવી ગયા મિત્રો, બહુ કાંટા બી છે અહીંયા અને આપણે
વાત વાત વાત.
આ બાજુ થઈને જવાનું છે, આ બાજુ થઈને. તો બન્યા રહેજો બ્લોગમાં. રીલ ક્રિએટ કરીએ છીએ પણ યાર બહુ મહેનત લાગે છે મિત્રો, સપોર્ટ કરજો યાર. એક વિડીયો બનાવવામાં કેટલો સમય લાગે યાર, તમે વિડીયો બનાવો તો તમને ખબર પડે યાર, બહુ મહેનત લાગે મિત્રો યાર. એટલે લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકનને ઓલ પ્રેસ કરજો, તાકી બધા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. મિત્રો, અમારે અહીંયા જવાનું છે, અહીંયા થઈને. ઓહો યાર, બહુ કાંટા છે. તો મિત્રો, અમે રીલ શૂટ કરી લીધી, હવે અમે પાછા નીકળી ગયા અહીંયા. રીલ શૂટ કરીને પાછા બહાર આવી ગયા. તો પાછા અમે અહીંથી નીકળવાનું છે યાર, આ બાજુ થઈને પછી પાછું અહીંયા નીકળવાનું છે. ભાઈ
ભાઈ ભાઈ
રીલ શૂટ કરીને થાકી ગયા છે યાર, પાણી પીવા થઈ ગયા છે, પણ અહીંયા ડુંગરમાં પાણી નથી, એટલે પછી હવે યાર અમે હવે જવાના છે યાર.
તો મિત્રો, અમે રીલ પણ શૂટ કરી લીધી કમ્પ્લીટ. અને તો મિત્રો, આજનો વ્લોગ બસ આટલો જ. તો મળે તમને નવા વ્લોગમાં. તો આમનો આમ સપોર્ટ કરતા રહેજો અને આપણા ભાઈને, આ ભાઈને સપોર્ટ કરતા રહેજો. તો મળીએ બીજા નવા વ્લોગમાં. Bye bye, tata, see you.